આજે બાલવાટિકાની ભૂલકીનો બર્થડે છે. આપણે તેને થોડીક પ્રશ્નો દ્વારા ચર્ચા કરીએ. ચાલો બેટા, તમારો બર્થડે છે આજે?
હા.
જન્મદિવસ છે ને?
હા.
તમે ઉજવો છો?
હા.
હા, બહુ ગમે?
હા.
સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો ચાલો, સરસ મજાનું ગુલાબ કરી દો. સરસ મજાનું કમળ કરી દો. સરસ મજાનું પતંગિયું કરો. સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો, તમે બર્થડે ઉજવો છો તો ઘરે અને સ્કૂલે બે જગ્યાએ ઉજવો છો. અને તમે હમણાં સ્કૂલે આવ્યા ત્યારે તમે બધાને શું આપ્યું બર્થડેમાં?
પેન્સિલ.
પેન્સિલ આપી, બરોબર, સરસ. ટીચરને પણ આપી, બાળકોને પણ આપી, મિત્રને આપી. પછી બર્થડેમાં તમારી મમ્મી શું બનાવવાના છે આજે?
ખીરપુરી.
ખીરપૂરી બનાવવાના છે, સરસ. તમે સ્કૂલે આવો છો તો તમને શું ભણવું બહુ ગમે?
પ્રવૃત્તિ
પ્રવૃત્તિ કરવી ગમે, બરોબર છે. ગણિત, Gujarati કરતાં પ્રવૃત્તિ નોખી નોખી કરવી ગમે, સરસ. પછી તમને આવા નવા નવા કપડાં પહેરવાય ગમે ને?
હા.
હા, બર્થડે હોય ત્યારે તમે આજે સરસ કપડાં પહેર્યા છે. હવે બીજું તમને શું શું ગમે? બીજું તમને કેનો શોખ છે? શું કરવું ગમે?
માતાજીને પગે લાગો.
હા, વાહ, સરસ. માતાજીને પગે લાગવું બહુ ગમે. મમ્મી પપ્પાને પગે લાગવાનું. હો, ચાલો, તો હેપી બર્થડે નિધિબેન. વાહ, સરસ, વેરી ગુડ, શાબાશ. સરસ મજાની તાલી પાડી દે તો.